હાલ જોઈએ તો ગઈકાલથી હવે નવેમ્બર મહિનાની શરૂઆત પણ થઈ ગઈ છે અને આજે બીજી નવેમ્બરનો દિવસ છે અને આપણે ત્યાં હવે શિયાળાની શરૂઆત પણ થઈ જતી હોય છે. પરંતુ રાજ્યભરમાં અત્યારે શિયાળે જાણે શ્રાવણ જેવો વરસાદ વરસી રહ્યો છે અને છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યના અનેક વિસ્તારોમાં સતત વરસાદ ચાલુ જ છે અને હજુ પણ વરસાદ રોકાવાનું નામ નથી લેતો, જેના લીધે જગતના તાતના માથે મોટી આફત આવી પડી છે. કારણ કે ખૂબ જ આશાથી વાવેલા અને પોતાના સંતાનોની જેમ જતનથી ઉછેરેલા પાકનો અત્યારે સંપૂર્ણ નાશ થઈ ગયો છે. ગઈકાલે જ્યારે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી હતી, તેમાં અનેક દર્શક મિત્રોએ લખ્યું છે કે તેમના વિસ્તારમાં આ માવઠાથી ભારે નુકસાન થયું છે અને આ નુકસાનની ભરપાઈ નથી થઈ શકતી, પરંતુ તેમને સહાય મળવી જોઈએ તેવી તેમની માંગ છે. અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં તેમણે કહ્યું છે કે હજુ રાજ્યમાં અતિ ભારેના એંધાણ છે. આ ઉપરાંત હવામાન વિભાગે પણ રાજ્યના અનેક જિલ્લાઓ માટે ફરી એલર્ટ જાહેર કરી દીધું છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને એ વરસાદથી પાકને કેટલું નુકસાન થયું છે તે સાથે જ ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં અમે પૂછ્યું છે કે હવે આ માવઠાની શક્યતાઓ કેટલા દિવસ છે, કયા વિસ્તારમાં છે, સાથે જ હવે નવેમ્બરમાં માવઠાની કોઈ શક્યતાઓ છે કે કેમ, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે આગામી દિવસોને લઈને તે અને સાથે જ અનેક વિસ્તારોમાં વરસાદને લઈ જે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યના અનેક વિસ્તારોમાં જાણે ચોમાસા જેવો માહોલ મળી જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદ સહિત રાજ્યના લગભગ સાર્વત્રિક વરસાદ જેવી સ્થિતિ જોવા મળી રહી છે અને આ વરસાદને પગલે ઘણી જગ્યાએ ખેડૂતો અને સ્થાનિકો માટે મુશ્કેલીઓ પણ ઊભી કરી છે અને તેવા દ્રશ્યો આપણે જોયા છે, જેના લીધે રાજ્યના જે ખેડૂતો છે તેને મોટી નુકસાની પણ થઈ રહી છે. સતત બે દિવસ સુધી પડેલા અનરાધાર વરસાદને પગલે રાજ્યમાં ઘણી જગ્યાએ સરેરાશ તાપમાનમાં ઘટાડો અનુભવાયો હતો. હવે ભારતના હવામાન વિભાગે ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે તે અંગે આગાહી જાહેર કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જોઈએ તો બે નવેમ્બરે રવિવારે એટલે કે આજે રાજ્યમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં છૂટા છવાયા સ્થળોએ હળવી ગાજવીજ સાથે મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે અને આ દરમિયાન પવનની ઝડપ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી સંભાવનાઓ છે. હવે આવતીકાલે અને આગામી દિવસોમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ શું આગાહી આપવામાં આવી છે તેના વિશે વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં તેમણે કહ્યું છે કે રાજ્યની અંદર પચીસ ઓક્ટોબરથી સતત માવઠાનો વરસાદ વરસી રહ્યો છે, જેમાં અરબ સાગરની જે સિસ્ટમ હતી તે દરિયાકાંઠે ખૂબ નજીક પહોંચી ગઈ હતી અને તે ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ હતી. એ સિસ્ટમ અત્યારે ઘણી નબળી પડી ગઈ છે અને અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના રૂપમાં ગુજરાતના દરિયાકાંઠે સક્રિય છે. જો કે આ સિસ્ટમ નબળી પડી છે પણ આપણી ઉપર અસર કરી રહી છે. પચીસ તારીખથી સતત વરસાદ વરસી રહ્યો છે અને આજે બીજી નવેમ્બર છે અને આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળશે. આજે પણ આ વરસાદની અસર રાજ્ય પર થવાની છે, જેમાં હવે જે વરસાદ પડશે તેના વિસ્તારમાં ઘટાડો ચોક્કસ થશે, છતાં પણ હજુ જે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર, એ સાથે જ રાજકોટના અમુક વિસ્તારો, મોરબીના અમુક વિસ્તારો, તેમાં હજુ પણ આજે તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે અને એ સાથે જ બોટાદ, ભાવનગરના અમુક વિસ્તારો અને જે ખંભાતના અખાત નજીકના જે વિસ્તારો છે જેમાં ધોળકા, ધંધુકા, તારાપુર, ધર્મજમાં હજુ આજે એક ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે અને બાકીના જે વિસ્તારો છે તેમાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં હવે ઘટાડો થશે. તેમ છતાં છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદ હજુ ચાલુ જ રહેશે. ખાસ કરીને આ વરસાદ છે તેની અસર આજે રવિવારે મોડી રાત સુધી જોવા મળશે. ત્યારબાદ આવતીકાલથી ધીમે ધીમે આપણે જે વરસાદી સિસ્ટમની અસરમાંથી મુક્ત થઈએ અને આપણું વાતાવરણ ખુલ્લું થાય તેવી શક્યતાઓ છે. જો કે આવતીકાલે ત્રણ તારીખથી આપણે આ સિસ્ટમમાંથી મુક્ત થઈએ, છતાં પણ આ એક મોટી વરસાદી સિસ્ટમ છે એટલે એનો અમુક ભેજ રહી ગયેલો હોય, જેથી કરીને ત્રણ અને ચાર નવેમ્બરે રાજ્યમાં છૂટા છવાયા ઝાપટા વરસી શકે છે. જો કે આવતીકાલ અને પરમ દિવસે જે ઝાપટા નોંધાશે તેની તીવ્રતા ખૂબ ઓછી હશે અને એ પણ સીમિત વિસ્તારોમાં હશે, બહુ વધુ વિસ્તારોમાં નહીં હોય. અને અત્યારે જે માવઠું થયું છે તેમાં ખેડૂતોને જે નુકસાન થયું છે તેવું ભૂતકાળમાંય ક્યારેય નથી થયું, એટલે આ માવઠું છે ખૂબ લાંબુ રહ્યું છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ત્રણ નવેમ્બરે સોમવારે એટલે કે આવતીકાલે રાજ્યમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ ખાતે ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. અને આ સિવાય સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદમાં કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પણ પડી શકે છે.
તેમજ કચ્છમાં છૂટા છવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી આગાહી છે. રાજ્યમાં અત્યાર સુધીમાં પડેલા વરસાદની જો હવે વાત કરીએ તો Gujarat State Disaster Management Authority દ્વારા જાહેર કરાયેલા ડેટા મુજબ અત્યાર સુધી રાજ્યમાં સિઝનની સરેરાશ કરતા એકસો ને પચીસ પોઈન્ટ એકત્રીસ ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ગત ત્રીસ ઓક્ટોબરની સ્થિતિ પ્રમાણે રાજ્યમાં અત્યાર સુધી એક હજાર એકસો પાંચ પોઈન્ટ જીરો બે એમએમ વરસાદ પડ્યો છે. એમાં પણ વિસ્તાર પ્રમાણે જોઈએ તો કચ્છમાં ત્રીસ ઓક્ટોબર સુધી જિલ્લામાં સાતસો ને બાવીસ પોઈન્ટ સિત્તેર એમએમ, જ્યારે વાત કરીએ તો સિઝનની સરેરાશ કરતાં ઓગણપચાસ પોઈન્ટ સત્તાવન ટકા વધુ છે. ઉત્તર ગુજરાતમાં પણ ત્રીસ ઓક્ટોબરે આઠસો ને ત્રાણું પોઈન્ટ અઠ્યોતેર એમએમ વરસાદ પડી ચૂક્યો છે, જે સિઝનની સરેરાશ કરતાં ચોવીસ પોઈન્ટ ચોત્રીસ ટકા વધુ છે. મધ્ય પૂર્વ ગુજરાતમાં ઉપરોક્ત તારીખ મુજબ નવસો ને પંચાણું પોઈન્ટ છત્રીસ એમએમ વરસાદ પડી ચૂક્યો છે, જે સિઝનની સરેરાશ કરતાં ત્રેવીસ પોઈન્ટ સડસઠ ટકા વધુ છે. જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અનુક્રમે આઠસો ને નેવું પોઈન્ટ અડતાળીસ અને ઓગણીસો અડતાળીસ પોઈન્ટ જીરો બે એમએમ વરસાદ પડી ચૂક્યો છે, જે અનુક્રમે સિઝનની સરેરાશ કરતાં ઓગણીસ પોઈન્ટ જીરો નવ અને ત્રીસ પોઈન્ટ છોતેર ટકા વધુ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી અને તેમના દ્વારા જે રીતે જણાવવામાં આવ્યું છે કે આજે અને આવતીકાલે રાજ્યમાં વરસાદ વરસી શકે છે. આવતીકાલથી વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં ઘટાડો ચોક્કસથી થશે, પરંતુ છૂટાછવાયા સ્થળે હળવા મધ્યમ વરસાદ પડી શકે છે. પરંતુ આજે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની પૂરી શક્યતાઓ છે. આજે રાત સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.